મિત્રો, આ વાત ઘણા સમય પહેલાંની છે. એક નાનકડું ગામ હતું, જેનું નામ હતું છોટાપુર. ત્યાં અર્જુન નામનો એક યુવાન રહેતો હતો. તેના પિતા એક સામાન્ય ખેડૂત હતા અને ઘરની આર્થિક સ્થિતિ ખૂબ જ ખરાબ હતી. અર્જુને દસમા ધોરણ સુધી અભ્યાસ કર્યો હતો, પરંતુ આગળ ભણવા માટે પૈસા નહોતા. પિતાએ કહ્યું, બેટા, હવે ભણવાનું છોડી દે અને કોઈ કામધંધો શરૂ કર, ઘરને મદદ કર. અર્જુને ઘણી બધી જગ્યાએ નોકરી માટે પ્રયાસ કર્યા, પરંતુ ગામમાં તકો બહુ ઓછી હતી. તે આખો દિવસ કોઈ નાનું મોટું કામ શોધતો રહેતો, પણ મોટાભાગના દિવસો બેરોજગારીમાં જ પસાર થતા. ઘરના લોકો તેની આ હાલતથી નારાજ રહેતા. પિતા તરફથી મહેણા સાંભળવા મળતા, તારી ઉંમરના છોકરાઓ તો પરિવારનો સહારો બને છે અને તું માત્ર ખાઈ પીવે છે અને આખો દિવસ રખડુની જેમ ફરે છે. મા ચૂપચાપ દુઃખ સહન કરતી, પણ ક્યારેક તેમની આંખોમાંથી આંસુ સરી પડતા. બેટા, કંઈક તો કર, લોકો શું કહેશે? પડોશીઓ પણ પાછળ નહોતા. કોઈ કહેતું, આટલો મોટો થઈ ગયો પણ હજી સુધી કંઈ કરી શક્યો નથી. તો કોઈ પોતાના બાળકોને ઉદાહરણ આપતું, અર્જુન જેવો ન બનીશ, નહીં તો આખી જિંદગી મજૂરી કરીશ. એક દિવસ અર્જુનનો પિતરાઈ ભાઈ રોહિત, જે શહેરમાં રહેતો હતો, રજાઓમાં ઘરે આવ્યો. રોહિતના કપડાં સારા હતા અને તે શહેરની નોકરીની મોટી મોટી વાતો કરતો હતો. ઘરના લોકો તેની ખૂબ ખાતિર કરતા હતા. રાતના ભોજન સમયે પિતાએ રોહિતની થાળીમાં સૌથી સારા ટુકડા મૂક્યા અને અર્જુન તરફ જોઈને કહ્યું, જો, રોહિત કેટલી સરસ નોકરી કરે છે. જો તું પણ કંઈક આવું કરતો હોત તો આજે તું ક્યાંય પહોંચી ગયો હોત. આ વાત અર્જુનને સહન ન થઈ. તેણે વિચાર્યું, શું માત્ર પૈસાના કારણે જ ઇજ્જત મળે છે? શું હું કોઈ ગુનો કરી રહ્યો છું? હું તો અવસર શોધી રહ્યો છું. એ રાત્રે અર્જુન સૂઈ શક્યો નહીં. પિતાના મહેણા, માની ચૂપકીદી અને પડોશીઓની વાતો તેના મગજમાં ગુંજી રહી હતી. સવારે ઉઠતા જ તેણે નિર્ણય લઈ લીધો. તેણે પોતાના જૂના બેગમાં બે જોડી કપડાં મૂક્યા, થોડું ખાવાનું લીધું અને ચૂપચાપ ઘરમાંથી નીકળી ગયો. તેના ખિસ્સામાં માત્ર પચાસ રૂપિયા હતા. શહેરની સફર ખૂબ મુશ્કેલ હતી. પગપાળા ચાલતા ચાલતા તેના પગમાં ફોલ્લા પડી ગયા. ભૂખ અને તરસથી તેની હાલત ખરાબ હતી. અંતે ત્રણ દિવસ પછી તે એક મોટા શહેરમાં પહોંચ્યો. શહેરની ભીડ અને રોનક જોઈને તે આશ્ચર્યચકિત થઈ ગયો. તેણે વિચાર્યું, આટલા મોટા શહેરમાં મારા માટે જરૂર કંઈક કામ હશે. પણ જલ્દી જ તેનો ભ્રમ તૂટી ગયો. રહેઠાણ અને ઓળખાણ વગર નોકરી મળવી મુશ્કેલ હતી. તેણે ઘણી દુકાનો પર પૂછ્યું, ફેક્ટરીઓના ગેટ પર ઊભો રહ્યો, પણ દરેક જગ્યાએથી નિરાશા જ મળી. એક અઠવાડિયા પછી તેના ખિસ્સામાં માત્ર દસ રૂપિયા બાકી હતા. તે રાત્રે તે એક બસ સ્ટેન્ડ પર સૂઈ ગયો. પેટ ભરીને ખાવાનું નસીબ નહોતું થયું. આંખોમાં આંસુ હતા, પણ હિંમત હારી નહોતી. સવારે ઉઠતા જ તે લેબર ચોક પર પહોંચ્યો. ત્યાં ઘણા બધા મજૂરો દિવસના કામની શોધમાં ઊભા હતા. થોડીવાર પછી એક જીપ આવી અને ડ્રાઈવરે ચાર મજૂરોને બોલાવ્યા. અર્જુન દોડીને ત્યાં પહોંચ્યો, પણ મોડું થઈ ગયું હતું. આખો દિવસ આ રીતે પસાર થઈ ગયો.
બીજા દિવસે તેનું નસીબ સાથ આપ્યું. એક ઠેકેદારને પાંચ મજૂરોની જરૂર હતી. અર્જુનને પણ કામ મળી ગયું. એ દિવસે તેને પહેલીવાર મજૂરીના પચાસ રૂપિયા મળ્યા. તેણે થોડી રોટલીઓ ખરીદી અને પેટ ભરીને ખાધું. રાત ફરીથી તે જ બસ સ્ટેન્ડ, તે જ ઠંડી જમીન. ઘણા મહિનાઓ આ રીતે પસાર થઈ ગયા. અર્જુને ઈંટો ઊંચકી, કાટમાળ સાફ કર્યું, સિમેન્ટ ભેળવ્યું. શરીર દર્દથી કણસી ઉઠતું, પણ મનમાં એક જુસ્સો હતો કે કંઈક બનીને બતાવવું છે. રાત્રે ભૂખ્યા પેટે સૂવું પડતું, પણ સપના હંમેશા પેટ ભરેલા હોવાના આવતા. એક સાંજે તે બસ સ્ટેન્ડ પર બેઠો હતો, ત્યારે તેણે જોયું કે એક વૃદ્ધ માણસ ફળ વેચી રહ્યો છે. લોકો તેની પાસેથી ફળ ખરીદી રહ્યા છે. અર્જુનના મગજમાં એક વિચાર આવ્યો કે કેમ ન હું પણ આ કામ શરૂ કરું? આના માટે ન તો વધારે પૈસાની જરૂર છે, ન તો ખોટી ભલામણની. તેણે બીજા થોડા દિવસ મજૂરી કરી અને જેટલા પૈસા બચાવી શકાય એટલા બચાવ્યા. એક મહિના પછી તેની પાસે ત્રણસો રૂપિયા જમા થઈ ગયા. બીજી સવારે તે સીધો શાક માર્કેટ ગયો. ત્યાંથી તેણે સસ્તા ભાવે થોડા જામફળ ખરીદ્યા. પછી તે બસ સ્ટેન્ડ પર આવીને ખૂણામાં બેસી ગયો. શરૂઆત નાની હતી, પણ નવી જિંદગીની શરૂઆત હતી. બસ સ્ટેન્ડ પર જામફળ વેચવાનો પહેલો દિવસ અર્જુન માટે ખૂબ મુશ્કેલ હતો. તે જોરથી અવાજ નહોતો લગાવી શકતો. ત્રણ કલાક વીતી ગયા, પણ એક પણ જામફળ વેચાયું નહીં. તેનું મન બેસી જતું હતું. ત્યાં જ એક વૃદ્ધ મહિલા તેની પાસે આવી. "બેટા, જામફળ કેટલાના આપ્યા?" તેણે પૂછ્યું. અર્જુને ખચકાતા કહ્યું, "અ, રૂપિયા દસના ચાર નંગ. દાદીમાં, સારા તો છે ને?" મહિલાએ પૂછ્યું. "જરૂર, જોઈ લો." અર્જુને એક જામફળ તેમની તરફ લંબાવ્યું. મહિલાએ જામફળ જોયું અને સ્મિત કર્યું. "તું અહીં નવો લાગે છે, પહેલાં ક્યારેય જોયો નથી." "જી, આજે પહેલો દિવસ છે," અર્જુને નમ્રતાથી જવાબ આપ્યો. મહિલાએ દસ રૂપિયા આપ્યા અને ચાર જામફળ લીધા. આ અર્જુનની તેના નાના વ્યવસાયમાંથી પહેલી કમાણી હતી. તેના ચહેરા પર સ્મિત આવી ગયું. ધીરે ધીરે તેનો ઉત્સાહ વધ્યો. તે થોડું જોરથી બોલવા લાગ્યો.
જામફળ લઈ લો, તાજા જામફળ. આખા દિવસમાં તેણે લગભગ અડધા જામફળ વેચી દીધા. સાંજે તે થાકેલો પણ ખુશ હતો. તેણે ગણતરી કરી, પચાસ રૂપિયાની કમાણી થઈ હતી. પછીના થોડા અઠવાડિયા સુધી અર્જુન આ જ કામ કરતો રહ્યો. તે સવારે ચાર વાગે ઉઠીને શાક માર્કેટ જતો, તાજા અને સસ્તા ફળ ખરીદતો અને પછી બસ સ્ટેન્ડ પર આવીને બેસી જતો. તેણે એક વાત પર ધ્યાન આપ્યું કે લોકો અલગ અલગ ફળ પસંદ કરે છે, તેથી તેણે ઋતુ પ્રમાણે અલગ અલગ ફળ લેવાનું શરૂ કર્યું. એક દિવસની વાત છે, એક ગરીબ દેખાતો માણસ તેની પાસે આવ્યો. "ભાઈ, બાળકો ખૂબ રડી રહ્યા છે, પૈસા નથી," તેણે દુઃખી સ્વરે કહ્યું. અર્જુનને તેના ભૂખ્યા દિવસો યાદ આવી ગયા. તેણે બે જામફળ તે માણસને આપી દીધા. "લઈ જાઓ, બાળકોને ખવડાવો." માણસની આંખોમાં આંસુ આવી ગયા. "ભગવાન તમને ખુશ રાખે, બેટા." આ જોઈને નજીકમાં ઊભેલા એક દુકાનદારે કહ્યું, "અરે યાર, તું તો સેવા કરી રહ્યો છે, આમ ક્યાં સુધી ચાલશે તારું કામ?" અર્જુને હસીને જવાબ આપ્યો, "ભગવાન આપશે તો કમાઈશ પણ ખરો."
ત્રણ મહિના વીતી ગયા. અર્જુનની કમાણી એટલી થવા લાગી કે તે દરરોજ પેટ ભરીને ખાઈ શકતો હતો. હવે ઠંડી વધવા લાગી હતી. ફૂટપાથ પર સૂવું મુશ્કેલ થઈ રહ્યું હતું. તેણે બસ સ્ટેન્ડની નજીક જ એક નાનો રૂમ ભાડે લઈ લીધો. પહેલીવાર તેણે પોતાને સુરક્ષિત અનુભવ્યો. છ મહિના સુધી સતત મહેનત કર્યા પછી અર્જુન પાસે થોડા પૈસા જમા થઈ ગયા. હવે તેના મગજમાં એક નવો વિચાર આવ્યો. તેણે જોયું કે બસ સ્ટેન્ડ પર ફળ વેચનારાઓની એક નાની લાઇન લાગેલી રહેતી હતી. બધા પાસે નાની નાની લારીઓ હતી. તેણે વિચાર્યું, કેમ ન હું પણ એક લારી લઈ લઉં? આનાથી વધારે ફળ રાખી શકાશે અને ગ્રાહકો પણ વધારે આકર્ષિત થશે. તેણે પોતાની જમાપૂંજીમાંથી પૈસા કાઢ્યા અને એક સેકન્ડ હેન્ડની સારી લારી ખરીદી. પછી તેણે શાક માર્કેટમાંથી તાજા અને આકર્ષક ફળ ખરીદ્યા. હવે તે બસ સ્ટેન્ડની બહારની તરફ એક સારી જગ્યાએ પોતાની લારી લગાવવા લાગ્યો. અર્જુનની ઈમાનદારી અને મીઠી વાણીની અસર થવા લાગી. લોકો તેની લારી પર આવવા લાગ્યા. તે હંમેશા સ્વચ્છ કપડાં પહેરતો, ફળોને સાફ રાખતો. ક્યારેક કોઈ ગરીબ વ્યક્તિ તેની લારી પાસે આવતો તો તે તેને મફતમાં ફળ આપી દેતો. તેને તેના ભૂખ્યા દિવસો યાદ આવતા હતા. એક વર્ષ વીતી ગયું. અર્જુનનો વ્યવસાય સારો ચાલી રહ્યો હતો. હવે તે દરરોજ હજારથી પંદરસો રૂપિયા કમાઈ લેતો હતો. એક દિવસની વાત છે. એક ગ્રાહકે કાને પૂછ્યું, "ભાઈ, અહીં જ્યુસ મળશે શું? બહુ તરસ લાગી છે." અર્જુનના મગજમાં એક નવો વિચાર આવ્યો. તેણે કહ્યું, "આજે તો નથી, પણ કાલથી લઈ આવીશ." તેણે આવતા અઠવાડિયે જ એક નાનું જ્યુસર ખરીદ્યું અને પોતાની લારી પર જ જ્યુસ વેચવાનું શરૂ કરી દીધું. ઉનાળાના દિવસોમાં જ્યુસની માંગ એટલી વધી ગઈ કે તેને લાઈન લગાવવી પડતી. આનાથી તેની કમાણી બમણી થઈ ગઈ. હવે તેની પાસે એટલા પૈસા થઈ ગયા હતા કે તે શહેરમાં સારી રીતે રહી શકતો હતો. પણ તેની આંખોમાં હવે એક નવું સપનું હતું, પોતાની એક દુકાન ખોલવાનું. તે દરરોજ સાંજે પોતાની લારી સંકેલતી વખતે હોસ્પિટલની સામે ખાલી પડેલી એક દુકાનને જોતો અને વિચારતો, કાશ આ મારી હોત. એક દિવસ તેણે હિંમત કરીને તે દુકાનના માલિક સાથે વાત કરી. ભાડું થોડું વધારે હતું, પણ અર્જુન પાસે હવે થોડી બચત હતી. તેણે વિચાર્યું, જોખમ તો ઉઠાવવું જ પડશે. તેણે દુકાનનું ભાડું આપવાનો નિર્ણય કર્યો. આવતા અઠવાડિયે જ તેણે અર્જુન ફ્રેશ જ્યુસ સેન્ટર નામથી પોતાની પહેલી દુકાન ખોલી દીધી. શરૂઆત નાની હતી, પણ આ એક મોટી સફળતાની શરૂઆત હતી. અર્જુનની જ્યુસની દુકાને ધીમે ધીમે ગતિ પકડવાની શરૂઆત કરી. શરૂઆતના દિવસો ખૂબ સંઘર્ષપૂર્ણ હતા. દુકાનનું મોંઘું ભાડું, વીજળીના બિલ અને દરરોજના તાજા ફળોનો સામાન. ખર્ચાનો બોજો એટલો હતો કે ઘણી રાત સુધી અર્જુન સૂઈ ન શકતો હતો. તેની આંખોની સામે હજી પણ એ દિવસો તરવરતા હતા જ્યારે તે ફૂટપાથ પર સૂતો અને ભૂખ્યા પેટે રહેતો હતો. આ ડર તેને વધુ મહેનત કરવા માટે મજબૂર કરી દેતો હતો.
તે દરરોજ સવારે વહેલી પરોઢે ચાર વાગે ઉઠતો, અંધારામાં જ શાક માર્કેટ તરફ જતો. ત્યાં કલાકો બેસીને તાજામાં તાજા ફળ પસંદ કરતો, ભાવતાલ કરતો અને પછી પોતાની દુકાને પાછો ફરીને સફાઈ શરૂ કરી દેતો. દુકાનની દરેક વસ્તુને ચમકાવતો, જ્યુસર સાફ કરતો અને ગ્રાહકોને આવવાની રાહ જોતો. તેની આ લગને ધીમે ધીમે રંગ લાવવાનું શરૂ કર્યું. એક દિવસની યાદગાર ઘટનાએ તેનો નસીબ બદલી નાખ્યું. હોસ્પિટલના એક વરિષ્ઠ ડોક્ટર સાહેબ તેની દુકાન પર આવ્યા. "શું તમારી પાસે તાજા મોસંબી ફળનો જ્યુસ છે?" ડોક્ટરે પૂછ્યું. અર્જુને નમ્રતાથી જવાબ આપ્યો, "જી હા સર, અહીં જ તમારી સામે તાજા ફળ કાપીને જ્યુસ કાઢીશ." ડોક્ટરે જ્યુસ પીધો અને સ્મિત કર્યું, "ખૂબ સરસ છે. કાલથી હું રોજ આવીશ અને મારા સાથીઓને પણ મોકલીશ." ધીમે ધીમે હોસ્પિટલનો આખો સ્ટાફ, ડોક્ટર, નર્સે, દર્દીઓ અને તેમના સગા સંબંધીઓ અર્જુનની દુકાનના નિયમિત ગ્રાહક બની ગયા. છ મહિનાની અંદર જ દુકાન એટલી ચાલી નીકળી કે અર્જુનને એક નોકર રાખવો પડ્યો. બે વર્ષ વીતતા વીતતા અર્જુન હવે એક સફળ વેપારી બની ચૂક્યો હતો. એક સાંજે દુકાન બંધ કર્યા પછી અર્જુન એકલો બેઠો હતો. તેણે પોતાનું બેંક બેલેન્સ જોયું, તેમાં પૂરતા પૈસા જમા થઈ ચૂક્યા હતા. ત્યારે અચાનક તેને પોતાના ગામની યાદ આવી ગઈ. તે મહેણા, તે અપમાનજનક વાતો, તે રાત જ્યારે તેણે ઘર છોડવાનો નિર્ણય કર્યો હતો, બધું જ તેની આંખો સામે તરવરી ગયું. તેના મનમાં એક વિચિત્ર બેચેની પેદા થઈ ગઈ. શું તે ખરેખર એટલો બદલાઈ ગયો હતો? શું તેની સફળતાએ તેને તે લોકોથી અલગ કરી દીધો હતો જેમણે તેને નીચો દેખાડ્યો હતો? તેણે નિર્ણય કર્યો, હવે સમય આવી ગયો છે ગામ પાછા ફરવાનો. આવતા અઠવાડિયે તેણે એક સારી, સ્વચ્છ જૂની કાર ખરીદી, નવા કપડાં સીવડાવ્યા અને પોતાના માતાપિતા માટે ભેટો ખરીદી. ગામ તરફ કાર ચલાવતી વખતે તેનું હૃદય જોર જોરથી ધબકી રહ્યું હતું. તે વિચારી રહ્યો હતો કે શું તેને તે જ અપમાન મળશે કે હવે બધું બદલાઈ ગયું હતું? જેમ તેની નવી કાર ગામના રસ્તા પર દેખાઈ, લોકો આશ્ચર્યચકિત થઈ ગયા. વાત આગની જેમ ફેલાઈ ગઈ, અર્જુન પાછો આવી ગયો છે અને બહુ મોટો માણસ બનીને આવ્યો છે. ઘર પહોંચતા જ તેને વિચિત્ર લાગ્યું. મા બાપે ફૂલમાળાઓથી તેનું સ્વાગત કર્યું. પડોશીઓ ભેગા થઈ ગયા. બધા તેની પ્રશંસા કરી રહ્યા હતા. "અમને તો ખબર હતી કે અર્જુન એક દિવસ બહુ મોટો માણસ બનશે," એક પડોશીએ બોલ્યો. "હા હા, બાળપણથી જ હોશિયાર હતો," બીજું કહ્યું. પિતાનો ચહેરો ગર્વથી ચમકી રહ્યો હતો. "મારો દીકરો છે, કેવી રીતે નામ રોશન ન કરે?" રાત્રે ભોજન પર માએ તેની મનપસંદ વાનગીઓ બનાવી હતી. બધા તેની આસપાસ બેઠા હતા. તેની સફળતાની વાર્તા સાંભળવા આતુર હતા. અર્જુને જોયું કે તેનો નાનો ભાઈ, જેને ક્યારેય સૌથી વધારે પ્રેમ મળતું હતું, આજે ઉપેક્ષિત બેઠો હતો. પણ અર્જુનનું હૃદય ભારે હતું. તે સમજી ગયો હતો કે આ બધો પ્રેમ અને ઇજ્જત માત્ર તેની કામયાબીના કારણે છે.
ખાધા પછી જ્યારે પિતાએ કહ્યું, "બેટા, તને જોઈને ખૂબ ખુશી થઈ. તું હંમેશા અહીં જ રહે. હવે તને શું કમી છે?" તો અર્જુને હસીને જવાબ આપ્યો, "પિતાજી, મારી દુકાનનું ધ્યાન રાખવું પડશે. કાલે સવારે જ પાછું જવું પડશે." એ રાત્રે અર્જુનને ઊંઘ ના આવી. તે વારંવાર તે દિવસોને યાદ કરી રહ્યો હતો, જ્યારે તેને ઘરમાં કોઈ પૂછતું પણ ન હતું, જ્યારે પિતા તેને નિકમ્મો કહેતા હતા અને મા ચૂપચાપ આંસુ વહાવતી હતી. તેને યાદ આવ્યો કે કેવી રીતે તેણે ફૂટપાથ પર સૂવાના દિવસો પસાર કર્યા હતા અને આજે આ જ લોકો તેને ગળે લગાવી રહ્યા હતા. સવાર થતાં જ તે તૈયાર થઈ ગયો. માએ આંસુ લૂછતા કહ્યું, "જલ્દી આવજે બેટા." પિતાએ ગર્વથી તેની પીઠ થપથપાવી. પડોશીઓ વિદાય આપવા આવ્યા. કાર ચલાવતી વખતે અર્જુનનું હૃદય ભરાઈ આવ્યું. શહેર તરફ આગળ વધતા તેણે પાછળ ફરીને પોતાના ગામને જોયું. તેની આંખોમાં આંસુ હતા, પણ આ આંસુ ખુશીના ન હતા. તે સમજી ગયું હતું કે આ દુનિયામાં પૈસાથી ઇજ્જત મળે છે, પ્રેમથી નહીં. જો કાલે કે ફરી ગરીબ થઈ જાય, તો આ જ લોકો ફરી એવો જ વર્તન કરશે. શહેર પહોંચીને તેણે સીધો પોતાની દુકાન પર જઈને કામ શરૂ કરી દીધું. તેણે પોતાના કર્મચારીઓને કહ્યું, "આજે આપણે નવો મેંગો જ્યુસ લોન્ચ કરીશું." તેણે શીખી દીધું હતું કે અસલી ઇજ્જત પોતાની નજરમાં હોય છે, બીજાઓની નહીં. તેની મહેનત અને ઈમાનદારી જ તેની સૌથી મોટી પૂંજી હતી. આજે અર્જુનની બે દુકાનો છે અને તે ચાર લોકોને રોજગાર આપે છે. પણ તે હજી પણ દરરોજ સવારે શાક માર્કેટ જાય છે અને તાજા ફળ પોતે જ પસંદ કરીને લાવે છે. તેને ખબર છે કે આ કામયાબી તેની મહેનતથી મળી છે અને આ પાઠ તેને આખી જિંદગી યાદ રહેશે. દુનિયાની ઇજ્જત અસ્થાયી છે. મિત્રો, આ સ્ટોરી આપણને શીખવે છે કે આજના સમયમાં પૈસો જ સૌથી મોટી ઇજ્જત છે. જ્યાં સુધી માણસ પાસે પૈસા નથી હોતા, લોકો તેનું અપમાન કરે છે, મહેણા મારે છે અને તેને નીચું દેખાડે છે. પણ જેવો જે માણસ મહેનત કરીને પૈસા કમાવા લાગે છે, તે જ લોકો તેની ઇજ્જત કરવા લાગે છે. એટલે મિત્રો, કોઈના લગાવ વગર પોતાના બળ પર મહેનત કરો, પૈસા કમાવો અને પોતાનું જીવન સુધારો, કારણ કે આજના જમાનામાં પૈસાની જ પૂછ છે, ભાવનાઓની નહીં. શું તમને લાગે છે કે આજના જમાનામાં પૈસો જ સૌથી મોટી ઇજ્જત છે? શું તમે પણ ક્યારે બેરોજગારી કે ગરીબીના કારણે લોકોના મહેણા સાંભળવા પડ્યા છે? શું ખરેખર પૈસા હોવા પર જ લોકો ઇજ્જત આપે છે? આ વાર્તા તમને કેવી લાગી?